નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીએ વિડીયોમાં કે તલ ઉગ્યા પછીનો પ્રથમ દવાનો છંટકાવ આપણે કરેલો છે. આજે આપણા તલ આજે દસક દિવસ જેવા થયા છે. જો આ પ્રમાણે આપણે તલનો ઉજેર છે, ખૂબ સારો ઉજેર છે તલનો. આપણે આપણે તલનું વાવેતર પ્રથમ પિયત આપણે તલમાં સત્તર અને અઢાર તારીખના આપેલ હતું, સત્તર બે બે હજાર ચોવીસના, અને આપણે બે પિયતથી તલ ઉગાડેલા છે. જો આ પ્રમાણે આપણે તલ ઉગેલા છે, ખૂબ સારો ઉજેર છે. અને આજે આપણે તારીખે સિત્યાવીસ બે બે હજાર ચોવીસ અને આજે આપણે પ્રથમ દવાનો છંટકાવ કરેલો છે તલમાં. તલમાં આપણે સુસિયા જીવાત માટે અને જે આપણે તલમાં અમુક ટકા ખપેડી લાગતી હોય તેના કારણે આપણે જે તલના છોડ હોય તે કાપે તે માટે આપણે પ્રોફેનોફોસ ચાલીસ ટકા પ્લસ સાયપરમેથ્રિન સાત ટકા ઈસી જે આવે તેનો છંટકાવ કરેલો છે. અને હારે એમાં આપણે બીજું રિએપ કરીને એક પ્રોડક્ટ આવે, આપણે તલમાં નરવાઈ માટે એક પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે, રિએપ કરીને પ્રોડક્ટ આવે તેનો. જો આપણે અમુક ટકા વિડીયોમાં દેખાય કે અમુક ટકા છોડ પીડાશમાં રહે, એટલા માટે એક તો અત્યારે આપણે ઠંડીનું વાતાવરણ છે, રાતના સમયે ખૂબ જ વધારે ઠંડી પડે, એટલે અત્યારે જો કોઈ ખેડૂત મિત્રો તલનું વાવેતર કરતા હોય તો રાતના સમયે તલમાં પિયત આપવાનું ટાળવું જોઈએ, દિવસના સમયે પિયત આપવું જોઈએ, જેથી આપણે ઉજેરમાં વાંધો ન આવે તલના. આપણે જો તડકા પડે તો કંઈ ખાસ વધારે દવાની જરૂર ના હોય, પણ અત્યારે તડકા પડતા નથી, ઠંડી પડે છે, એટલા માટે આપણે પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિન જે આવે તેનો અને બીજું એક આપણે નરવાઈ માટેનું હારે નાખેલું છે, આનો છંટકાવ કરેલો છે. અને બધા જ ખેડૂત મિત્રોને દવાનો છંટકાવ કરવો જોઈએ, જેથી આપણે તલનો છોડ નબળો ન પડે અને જે પીરો છોડ પડતો હોય અથવા તો વધારે ઠંડીને કારણે કોઈ છોડ બરી અને ફેલ ના થઈ જાય તે માટે દવાનો છંટકાવ કરવો જોઈએ. આપણે આ પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિનને સુરક્ષા જીવાતમાં પણ કામ આપે અને જે ખપેડી લાગે તેમાં પણ કામ આપે આ દવા. બીજું આપણે અત્યારે ઠંડી પડે છે એટલે થોડોક તલ નીકળવામાં, બહાર નીકળવામાં થોડીક વાર લાગે છે. જે આપણે તડકા પડતા હોય ને ઝડપથી તલ ઉગી જાય એ રીતના અત્યારે ના ઉગે, થોડાક મોડા નીકળે પણ નીકળી તો જાય. આપણે રાતના સમયે પાણી ના વારવાનું, દિવસના સમયે તડકો હોય ત્યારે જ પિયત આપવું જોઈએ, એટલે વાંધો ન આવે. અને તલ ઉગી જાય એટલે દસ બાર દિવસના તલ થાય એટલે પ્રથમ દવાનો છંટકાવ કરી દેવો જોઈએ, એટલે તલમાં નબળાઈ ન આવે અને તલ સારી રીતના નરવાઈ રહે અને સારા રહે. જો ખેડૂત મિત્રો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા નવા વીડિયો જોવા માટે.